નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો TAHELKA NEWS. તો ચાલો જોઈએ આગળના સમાચારો.
વડોદરાના શિનોર પોલીસ મથકમાં દુષ્કર્મ વિથ હત્યાનો ગુનો દાખલ થયો હતો, જે ગુનાની ગંભીરતાને ધ્યાને લઈ વડોદરા ગ્રામ્ય પોલીસે ગુનાનો ભેદ ઉકેલી નાખી ચાર નરાધમોને ઝડપી પાડ્યા હતા. પોલીસ સૂત્રોના જણાવ્યા અનુસાર શિનોર પોલીસ મથકમાં ગત 4 સપ્ટેમ્બર 2024ના રોજ ફરિયાદીની માતા વિદ્યાબેન રમેશભાઈ સનાભાઈ વસાવા, રહે શિનોર ગામ, મોટર્સ નૌકા તાલીમ કેન્દ્ર, કૃષ્ણેશ્વર મહાદેવ મંદિર કમ્પાઉન્ડમાં, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા, ગઈ તારીખ 31/8/2024થી તારીખ 3/9/2024ના દરમિયાન તેમના ઘરે મળી નહીં આવતા ગુમ થયેલ હતા. જેઓની ડિકમ્પોઝ હાલતમાં મૃતદેહ મળી જતા ચકચાર મચી જવા પામ્યો છે. ગત તારીખ 4/9/2024ના રોજ શિનોર ગામની સીમમાં પાટણ વગામાં કોતર ઝાડી ઝાખરામાં આવેલા સાગના ઝાડ સાથે ગળાના ભાગે લીલા કલરના લાલ તથા પીળા રંગના ફૂલ ભાતની ડિઝાઇનવાળી ટોપથી બાંધેલી હાલતમાં મળી આવી હતી. જે બાબતે શિનોર પોલીસ મથકની અલગ અલગ ટીમો બનાવી અલગ અલગ દિશામાં તપાસ આદરી હતી. તપાસ દરમિયાન એક પ્રવીણભાઈ સનાભાઈ વસાવા, રહે કરમલા, નવી નગરી, તાલુકો ડભોઈ, જિલ્લો વડોદરા; બે કિરણભાઈ સનાભાઈ વસાવા, રહે કંજેઠા, સપના ફળિયું, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા; ત્રણ ગંગારામ ગંગુભાઈ વસાવા, રહે કંજેઠા, સપના કોલોની, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા તથા ચાર ચુનીલાલ મંગળદાસ પાવાગઢ, રહે કંજેઠા, સપના ફળિયા, તાલુકો શિનોર, જિલ્લો વડોદરા નાઓની સંડોવણી કરાઈ છે. પોલીસે ચાર આરોપીઓની ધરપકડ કરી વધુ તપાસ શિનોર પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર RR Mishra ચલાવી રહ્યા છે. TAHELKA NEWS સાથે રિપોર્ટર અભી સૈયદ, વડોદરા.
તારીખ 31/8ના રોજ વિદ્યાબેન ગુમ થયેલા, તે અનુસંધાનેની જાણવા જોગ 3 તારીખના રોજ દાખલ કરવામાં આવેલી હતી અને વિદ્યાબેનના મર્ડર અંગેનો ગુનો 4 તારીખના રોજ દાખલ કરવામાં આવેલો હતો. એ ગુનાની તપાસમાં એસઓજી, એલસીબી અને સ્થાનિક પોલીસની ટીમો દ્વારા સઘન તપાસ કરવામાં આવેલ. એ ગુનાના કામે ચાર આરોપીની આજ રોજ ધરપકડ કરવામાં આવેલ છે. તે ચાર આરોપીમાં પ્રવીણ શનાભાઈ, કિરણ શનાભાઈ, ગંગારામ વસાવા અને ચુનીલાલ મંગળદાસ, એ રીતના આરોપીની ધરપકડ કરવામાં આવેલ છે. મરણ જનારના દિયર કિરણ પણ આ ગુનામાં આરોપી તરીકે જણાઈ આવેલ છે અને હાલ આ ગુનાની આગળની તપાસ શિનોર પોલીસ દ્વારા કરવામાં આવી રહેલ છે.
તો આ હતા અત્યાર સુધીના સમાચારો. વધુ અપડેટ્સ જોવા માટે જોતા રહો TAHELKA NEWS.